રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. કેમ છે આપણી યુટ્યુબ ફેમિલી? બધા જોરમાં જ છે ને? જોરમાં જ રહેવાનું. ને વાગે ગાંઠણ હવા દસ જેવું થયું ને અમારે થાય છે મોડું. અમે આજ જવાના છે લગ્નમાં. ને જવાનું છે આપણી વાંહજારિયા વાડીઓમાં રાખેલ છે, તો આપણે વાંહજારિયા આજ પાછું જવાનું છે. એક દી આપણે ગતા વાડીમાં, એની બાજુમાં બીજી વાડી છે, ત્યાં જવાનું છે.
હાલો બધાને સીતારામ, ને આપણે જઈએ લગ્નમાં. હવે લગ્ન આપણે કરે આવીએ.
ચાલો ફટાફટ નીકળીએ, થઈ ગયું છે મોડું.
હા, મોડું થઈ ગયું, બધે પૂગી વાય.
ચાલો તાળું લાગે ગયું, તારે કંઈ લેવા કરવાનું?
હું તો લઈ લીધું લેવાનું હતું.
ચાલો બધું કમ્પ્લીટ થઈ ગયું. મોટરસાઇકલ ચાવી જ નથી લીધી, તાળું પકડ હાલ. ચાલો ચાવી વિના ના જતા હતા, બોલો જાવું કેમાં? મોટરસાઇકલ એમને એમ તો હાલે ને. ચાલો ફટાફટ નીકળીએ, થઈ ગયા છે કમ્પ્લીટ, થાય છે મોડું. ગાડી આપણી કમ્પ્લીટ પડી છે. ચાલો પછી કન્ટિન્યુ કરીએ.
હાલો તો આપણે તરસાઈ પૂગાઈ ગયા, એ તો થોડુંક જ રહ્યું વાંજાર્યું. આપણે જવાનું છે, જો મેળ આવે તો લેજે હે તો જાય, નકર તો નહીં જઈએ, કેમ કે આપણે હતા પર જવાની ઈચ્છા હે. ઓલે ફેરે જાવું તો વાડી ઉપર આવ્યા તે દુ, પણ તે દુ મેળ ન આવ્યો અમારે કઈ જવાનો. તો એ બાજુ ફેરે કામ થાય, જોઈએ જઈએ જેવો ટાઈમ કે.
તો મેળ મેળ આવી છે તો લઈ જાય હરીવાલ પાછા તો આપણે સ્પેશિયલ જઈને વિડીયો બનાવી.
તો આકોર આવા વાવેતર ને હે એરડા ને આંબા ને એવું છે. આંબા વધારે હે, ખારકું હે, તાળી વાવી તરસાઈ આવે ગયો એ વાંથી થોડુંક જ.
એટલે એ અવાજ કાંઈ ન આવે. તો આપણે લગ્નમાં પૂગે છે, જમવાનો ટાઈમ થઈ ગયો, તો ફટાફટ પહેલાં તો જમી લઈએ આપણે, પછી કરીએ. તો ફાઇનલી ખાઈ પીને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. અને અહીંયા લગ્નમાં બહુ કંઈ ખાસ વિડીયો આપણે બનાવ્યો નથી, કારણ કે અમુકને કોઈને મજા આવતી હોય ન આવતી હોય, એટલે બધાના સીન લેવાના ન થાય. અને ખાઈને ત્યાંથી માંડવે તો થોડીક હવા ઓછી છે ને એટલે ગરમી વધારે થતી હતી. નીકળ્યા છે બીજી એક વાડીએ બેહવા માટે, અહીંયા કંઈક હરખી હવા આવે તો થોડાક ફ્રેશ થાય ને મજા આવે બેહવાને, ટાઢા રહીએ ને. અહીંયા છે મારી હાટુભાઈની વાડી છે, જોઈ લ્યો. એના મકાન તો આવી ગયા. અને એક હાટુભાઈ ને મારો હારો ને અમે ત્રણેય નીકળ્યા બેહવા. મારે એક રોહિતભાઈ છે ભેગો, કાંઈ રોહિત? હા જો ચાલો તો ઘડીક અહીંયા બેઠા ટાઢા ને, ત્યાં તો ગરમી વધારે થતી હતી. પછી શાંતિને તો ખાવા ગયું છે એટલે હવે એ તો કંઈ આવે તો ઘડીક વાર આપણે બેહેલીએ, પછી અહીંથી હવે નીકળવાનું આપણે હતાપરનો મેળ આવે કે ન આવે એ જોવાનું છે. ચાલો પછી કન્ટિન્યુ કરીએ. હવે ફાઇનલી વાગી ગયા છે સવા બે અને આપણે અત્યાર સુધી અહીં બેઠા હતા. મસ્ત મજાની મજા આવી, ગરમી જરાય થતી નહોતી ને વાંધો માંડવે તપ પડતો હતો ને એટલે ગરમી થતી હતી, એટલે અહીં બેહવા આવી ગયા હતા આપણે.
હવે બેહેન જાય એ કરો ને આપણે હતા પર જવાનું પ્લાન હતો, હવે જઈએ જઈએ. શું થાય છે શાંતિ ત્યાં હાવ બધું રેડી છે કે નહીં, શાંતિ જવાનું કહીએ કે નથી કહેતી, કારણ કે એને જવાની થોડીક વધારે લાગણી છે. બાકી આપણે તો ખબર છે ને કે દુકાને જવું જોઈએ. તો હવે તો અહીંથી બેહેન નીકળ્યા અમે ને મારો રોહિતભાઈ જોઈ લ્યો. રોહિત મજા આવી એમ?
હા
હાડુભાઈનો છોકરો છે અમારે ભાઈ, કોટડા ને કેટલામાં ભણ્યા?
હા, સાતમું.
સાતમું ભણે. હા ભાઈ અમારે. હે ના પડે અમારે હાડુભાઈ એ કહે કે એના હાટું હગાઈ ગોતવું. બોલો હજે અમારે દિવ્યેશને ને તમે ગોતતા હતા, વિડાને ક્યાંથી ગોતવું કે હજે વાર છે. ચાલો તો ધીરે ધીરે હવે માંડવે જઈએ, પછી કન્ટિન્યુ કરીએ જઈએ. શાંતિ હું કહીએ. ફાઇનલી આપણે વિવાહ માટે નીકળે ગા. ફાઇનલી નક્કી થઈ ગયું આપણે હતા પર જવાનું. શાંતિ કે મારે કાઠલી ઘડાવવી કઈ શાંતિ
હતા પછી જઈએ કીધું ના આવતા ને કીધું નહીં કેતા કે જાઉં જાઉં, પણ આથી ન નીકળે, હાંસ પડે જાય તો આસ ફેરે વેત આવે તો ઘુમરો મારે આવીએ. ને આકોરા તો ભાઈ જાર એટલે બહુ જારું ઝડપું લે હટાણે ના હાવ.
જબરજસ્ત ગરમી. ને ફાઇનલી તો હાલો આપણે જઈએ છે હતા પર, તો હવે તો ત્યાં જઈને જ પછી કન્ટિન્યુ કરીએ કઈ શાંતિ.
હા, ના જઈને કરે. હાલો તો અમે પહોંચી આવ્યા આકોરા. આકોર તો કપાસના વાવેતર છે વધારે પૂરતા, બાકી તો આકોરા બધે કપાસ જ છે ને ઘઉં છે અમુક અમુક ઠેકાણે બધે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે માં ઓરડી વારીને આંગણે. ચાલો તો પહેલાં દર્શન કરી લઈએ કઈ શાંતિ.
હા, દર્શન કરી લઈએ.
અને અંદર તો વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે અંદરનું સીન નહીં બતાવીએ તમને, આપણે દર્શન કરી લઈએ પછી આગળ વધીએ. ફાઇનલી આપણે દર્શન કરીને આવી ગયા અને અહીંયા મોટો બધો હોલ રાખવામાં આવેલો છે અને અહીંયા પ્રસાદીને લગભગ બધું ચાલુ જ હોય. અહીંયા અત્યારે અમે આવ્યા છે, ફરજિયાત ચા પીવાનો છે કે ચાની પ્રસાદી લઈને જવાનું છે. તો ચાલો ચા પી લઈએ, પહેલાં પ્રસાદી લઈ લઈએ આપણે. શાંતિએ ચા લઈ લીધો પ્રસાદી.
મેં ચા લઈ લીધો ને હજી બધા લે.
અહીંયા થર્મોસ રાખેલો જ છે બધાને ચા પીવા માટે. ચાલો તો ચાની પ્રસાદી લઈ લીધી અને ચા પીધા પછી વાટકા તો વિસરી દેવા પડે. શાંતિએ વિસરી દીધો હે.
હા, એ તો આપણે વિસરવા જ પડે ને.
ચાલો હવે પછી આગળ વધીએ.
આપણને
તો ફાઇનલી આપણે મંદિરના દર્શન કરી અને પછી આવી ગયા છે ગાત્રાળ ઇમિટેશન અને કટલેરી, જ્યાં અહીંયાથી કંઈક પણ ખરીદી કરવાની થાય. શાંતિને હરખ હતો એટલે આપણે આવ્યા છે. હવે જોઈએ શું લેવાનું થાય ને શું નથી થતું. ચાલો તમને બતાવું, પહેલાં તો હું દુકાન બતાવું તમને. તો જોઈ લો, શાંતિ એટલું બધું કઢાવ્યું, હવે આમાંથી હું સિલેક્ટ કરે.
ના, લાંબી તો બહુ નથી જોતી.
આ ભાઈએ અહીં સુધીની પથારી કરી દીધી. શાંતિ હાથમાં લઈને જોવે. હવે
કાઠલી લેવી, કાઠલી
કાટલી લેવી,
કાઠલી. કાઠલીમાં ત્રણ ડિઝાઇન છે. એક આ ડિઝાઇન છે ને એક આ ડિઝાઇન છે, એક
સાડા પાંચસો રૂપિયા.
ને એક આ ડિઝાઇન છે.
એક આ ડિઝાઇન છે.
ત્રણ ડિઝાઇન છે કાઠલીમાં.
તો શાંતિ જોવે છે, આમાં કાટલી પસંદ કરે કે હાર પસંદ કરે કે કામ લેવાનું હોય શાંતિ.
એક આ પસંદ કરી.
હા,
હા, આની ડિઝાઇન અસલ છે. બીજી ડિઝાઇન અસલ છે, પણ જે પાસ પડે એ લે, જે ડિઝાઇન ગમે એ.
એક અહીંયા મસ્ત મજાનો હાર શાંતિએ કઢાવ્યો મોટો બધો. પછી આ છે, એટલા આય છે, આય છે, શેઠ વાં સુધી પથારી કરે. શાંતિ આ હાથમાં લઈને જોવે. શાંતિ ક્યાં સિલેક્ટ આજ કરવાની થઈ હોય તો હોય ને.
હમ એક આ કર્યો ને એક આ, બે કર્યા.
બે કર્યા, હવે જોઈએ.
તો હાલો, આપણે આથી ખરીદી કરી લીધી ને હવે આપણે ઘેર નીકળીએ. તો એ ધીરે ધીરે જઈએ તો પૂગે ને ટાણે.
હા, ફાઇનલી થઈ ગયા હવા શિયાર થઈ ગયા આની, અને હજી અમે હતા ભરમાં જ છે. એવું ધીરે ધીરે નીકળીએ તો વેલેરા પૂગી.
હા, એ હતા પરથી નીકળીએ અટાણે.
ચાલો ફટાફટ જઈએ, આપણે કામ છે જાજુ બધું આજે દુકાનની સવારના ગાને, પછી કન્ટિન્યુ ઘેર જઈને જ કરીએ. તો ફાઇનલી વાગી ગયા છે સવા છ અને આપણે ઘેર પૂગી ગયા છે. અને અમારો ભગો અમારો ભેગો સીધે સીધો દેખ્યા ભેગો જ આવ્યો. કાંઈ ભાર્ગવ? હાવ ભાર્ગવ ભાર્ગવ કારનો અહીં કે ભીમા બાપા મેં તમે લીધા એમાં સંપલ લીધા, કે સંપલ લીધા નહીં. ભાર્ગવ દેખાડવા ને? ના ના, ચોરિયા ચોરિયા મસ્ત મજાના સંપલ લીધા કારનો, એ દેખાડવા આવ્યો તો દેખાડવા દેખાડવા કરે. અને શાંતિ થાકી હતી અમે આવીને જો કે પહેલાં તો હાથ પગને ધોયા, ફ્રેશ થયા, પછી મેં કીધું હવે થોડોક આપણે કટકો વિલોગ એન્ડિંગ કરવાનો હોય તો કરી લઈએ. તો શાંતિ ત્યાં બેઠી જોવો તમને દેખાડે આપણે હતા પરથી હું હું લીધું એ શાંતિ બતાવીએ આપણે, પછી વિડીયો એન્ડિંગ કરીએ.
તો આપણે આ બે વસ્તુ લીધી.
આપણે આ બે વસ્તુ લીધી, એક ઈ કાટલી લીધી
એક કાટલી લીધી શાંતિએ, જોઈ લ્યો. આમ રહીએ
એક આ આપણે હાર લીધો. એ તો
ત્યાં બતાવ્યું તો ખરી, પણ જોઈ લ્યો ફાઇનલી અહીંયા એવડો બધો શાંતિએ ઉતરાવ્યો. પહેરવા થાય કઈ શાંતિ?
ઘરનો પ્રસંગ હોય તો એમ કે કઈ લેવા ન જવું પડે.
શાંતિ માટે સરપ્રાઈઝ ગિફ્ટ બે વસ્તુને કહેવાય ને,
ગિફ્ટ કેવાય ને, હા, આ ગિફ્ટ નો કહેવાય.
ગિફ્ટ જ કહેવાય ને. તો આવું કંઈક લીધું શાંતિએ. ચાલો તો આજના આ દાગીનાની સાથે જ આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.